કેમ છો મિત્રો? તો મિત્રો, આજે આપણે જોવાનું છે ગુજરાતીનું પુનરાવર્તન 2. તો મિત્રો, આપણે ગયા ચેપ્ટરમાં આપણે પાદર ચેપ્ટર જોયું હતું ગયા વિડીયોમાં, અને હવે આપણે પુનરાવર્તન 2 આવ્યું છે તો એ આપણે જોયું છે. તો પહેલો પ્રશ્ન શું છે? તો કે નીચેના વિષયો પર 5થી 7 વાક્યો લખો. તો આપણને ત્રણ વિષયો આપેલા છે ને એના ઉપરથી આપણે શું કહેવાય કે એનું જે શીર્ષક છે એના ઉપરથી એના આધારે આપણે એ શું કહેવા માગે છે, એની અંદર શું આવે છે એના વિશે થોડાક વાક્યો લખવાના છે. તો સૌ પ્રથમ શું છે? તો કે મારું બાળપણ. તો આપણે સાવ નાના હતા, જોકે અત્યારે પણ શું કહેવાય કે તમે છઠ્ઠા ધોરણમાં હોય તો એ નાની ઉંમર જ કહેવાય, છતાં પણ સાવ નાના કે તમે અત્યારે છો એના કરતાં પણ નાના. તમે શું કરતા, તમે કેવી રીતના ખાતા શીખ્યા, એટલે કે તમે તમારા મમ્મી પપ્પા પાસેથી કે દાદા દાદી પાસેથી કે ક્યાંય કંઈ સાંભળ્યું હોય કે તમે આવી રીતના સૂતા કે તમને આવી ટેવ હતી સાવ નાના હતા ત્યારે, કે તમે કેવી રીતના ચાલતા શીખ્યા અને કેટલી વાર પડ્યા અને કેટલી વાર શું કહે કે વાંકના લીધે ખીચ પડી, ખીચ સાંભળવી પડીને, એ બધુંય શું કહેવાય કે તમારા બાળપણમાં આવે કે તમે શું શું કર્યું ને તમને કેટલું યાદ છે, તમારા મમ્મી પપ્પા પાસેથી જાણ્યો, તમારા દાદી દાદા પાસેથી જાણીને તમારે એના વિશે લખવાનું છે. પછી બીજું તો કે મારા ગામનું પાદર. તો જો કોઈ હોય વિદ્યાર્થી બાળક એ ગામના પાદરમાં રહેતા હોય તો એને ખબર હોય. જોકે અત્યારના સમયની આપણે વાત કરીએ તો ગામનું પાદર એ શું કહેવાય કે લુપ્ત જ થઈ ગયું છે, કે અમુક એક એવા રેર એક કોઈ કેસ એવા હોય કે જ્યાં ગામના પાદરની જે આપણે પાઠ જોઈએ એટલે જેટલી માન્ય શું કહેવાય કે એનું મહત્ત્વ હોય. બાકી અત્યારના ગામમાં તો શું કહેવાય કે પાદર જેવું કાંઈ રહ્યું નથી, કેમ કે ગામમાં પણ હવે એવી જ બધી શહેર જેવી જ ફેસિલિટીઝ ને એવી બધી આવી ગઈ, એટલે ગામની પાદરની વાત આપણે આવે તો શું કહેવાય, પણ જો આપણે પાઠ ભણ્યું પછી કદાચ તમે તમારા દાદા દાદી પાસે કે એનાથી બુઝુર્ગ વ્યક્તિ હોય એની પાસેથી સાંભળીને પણ એના વિશે લખી શકો. ત્રીજું છે ઉનાળાની બપોર. તો આ બધા આપણે શું કહેવાય કે અનુભવી હોય કે કેટલી ગરમી હોય, ગરમીને દૂર કરવા માટે આપણે શું શું કરતા, શું ખાવાનું ખાતા, ઠંડુ પીણું શું ખાઈએ, એ બધી બધી વસ્તુઓ એ કેમાં તો કે ઉનાળાની બપોરમાં ક્યાંય ભૂલથી બહાર જવાનું થતું હોય ત્યારે કેવા અનુભવ થાય, તો એ બધું આપણે એમાં લખી શકીએ. પછી તો કે વર્ષા ઋતુ વિશે 8-10 વાક્ય લખવાના છે. તો એવી જ રીતના આપણે વર્ષા ઋતુ વિશે લખવાનું હોય તો તેમાં પણ તમે તમારા જે અનુભવ હોય, તમારે તમારી ઘરે તમારા વાડી હોય તો વાડીએ તમે વર્ષા ઋતુમાં શું શું કરો. આપણે ખેડૂતો હોય તો એ લોકો વર્ષા ઋતુની તો એના માટે વરદાન સ્વરૂપ જ હોય. પછી પક્ષી પશુ પંક્ષીઓને એ બધા પણ ખુશ થઈ જાય ને પછી ક્યારેક ક્યારેક વરસાદ અતિવૃષ્ટિ થઈ જાય તો એના લીધે નુકસાન પણ થાય.
પછી ઝાડવાઓમાં નવું શું કહે કે પ્રાણ ફૂંકાય છે, કેમકે ઉનાળો ગયો હોય ને બહુ શું તાપને સહન કર્યું હોય ને પછી જે વરસાદની ઋતુ આવે એ શું કહે એ બધા માટે વરદાન સ્વરૂપ જ હોય. તો એના વિશે તમે જે તમારા શબ્દોમાં તમને યાદ હોય અથવા આવડતું હોય અથવા તો ક્યાંથી મળે તો એ તમે લખજો. પછી તો કે નીચેના પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. તો વરસાદ વરસ્યા પછી સીમ કેવી બને છે? તો આપણે આગળનું કાવ્ય હતું એમાં જોયું હતું કે વરસાદ વરસ્યા પછી સીમ કેવી થઈ જાય? તો કે સોનવર્ણી થઈ જાય. પછી કળસંગ ગાડું જોડીને ધંધુકે શું કરવા ગયો હતો? તો કે હટાણું કરવા, એટલે ખરીદી કરવા. પછી નોકરને જવાબ શીખવનાર કોણ હતા? તો આપણને ખબર છે કે અકબર બિરબલની જે આપણે વાર્તા જોઈ હતી તેમાં નોકરને જવાબ કોણે શીખવ્યો હતો? તો કે બિરબલે. પછી નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. તો કે પાઘડીના કયા બે પ્રદેશ પથરાયેલા છે? તો આપણે જોયું હતું કે આ ક્યાં નહીં, તો કે આપણે હટાણા એ બધી આપણે શું કહેવાય કે એ વાત હતી કરસન ભાઈની ને એની અને એને શું કહેવાય કે બદલો લીધો તો ને એકબીજા સાથેને, તો એ વાત હતી. તો જો ગુજરાત અને સૌરાષ્ટ્રના સીમાડાને અડીને ભાલ અને કાનેર પંથક પાઘડીને પથરાયેલું, એટલે એમાં કયું આવે? તો કે ભાલ અને કાનેર પંથક આપણો એ આપણે શું કહેવાય કે લેખણ ઝાલીનો રહી જે જોરાવરસિંહ જાદવે લખેલી હતી. તેમાં જે ગુજરાતને સૌરાષ્ટ્રના સીમાડાને અડીને કયો હતો કે ભાલ અને કનેરનો પંથક આવે એને પાઘડીપનો પથરાયેલું કહેવાય. અને પાઘડીપનો એટલે શું? તો કે એનો મતલબ એવો થાય કે પાઘડી જેવો, આપણે ખબર હોય કે પાઘડી આમ લંબાઈમાં મોટી હોય પણ પહોળાઈમાં કેવી હોય? તો કે ટૂંકી હોય. પછી તો કે બુંદેલખંડનો રાજા પરત કેમ ફર્યો? તો આપણે અકબર બિરબલની વાતમાં જોયું હતું કે અકબર ગાવા બેઠા ત્યારે એને સમાચાર મળ્યા કે બુંદેલખંડનો રાજા એને શું કહે કે રાજ્ય પર હુમલો કરવા આવ્યો હતો. પણ એને જ્યારે અકબરને ખબર પડી તો એ જેમાં નહીં ને પોતે જઈ યુદ્ધ લડવા ચાલ્યા ગયા. તો એ સાંભળીને શું કે એની જાણ થઈ કે અકબર પોતે જ યુદ્ધ લડવા આવે છે. તો એ સાંભળીને બુંદેલખંડનો રાજા શું થઈ ગયો? તો કે પરત ફરી ગયો. પછી સાહેબને આવતા જોઈને છોકરાઓ શું કરતા? તો આપણે જે પાદર હતું એમાં જોયું હતું કે સાહેબને આવતા જઈને છોકરાઓ જેમ યુદ્ધભૂમિના સૈનિકો જેમ વડની વડવાઈઓ કે ખોદેલા ખાડાઓમાં શું કહેવાય કે યુદ્ધની સૈનિકો હોય એ શું કહેવાય કે પોતાને છુપાવવા માટે એક શું કહેવાય પળ ઝડપથી એ આડાઅવળા સતાઈ જતા હોય. તો એ લોકો શું કરતા? તો કે વડની વડવાઈઓ અથવા તો જે ખોદેલા ખાડા હોય એમાં લપાઈ જતા. પછી શું છે? તો કે નીચેની પંક્તિઓનો ભાવાર્થ લખો. નદીઓના જલ નીતર્યા, લોકોમાં લીલા લેર રે. તો મહેનતની મોસમની આપણે આ વાત કરીએ કે નદીઓમાં જે નવા પાણી હોય એ આવ્યા હોય તો લોકો શું થઈ જાય? તો કે ખુશ થઈ જાય. એટલે કે એને જે કાર્ય કરવાનું હોય અથવા તો એને સિંચાઈનું જે કામ કરવાનું હોય અને જીવન જરૂરી ઉપયોગમાં પાણી હોય એ બધું એને શું કહે કે ઉપયોગમાં આવે, એટલે લોકો શું થઈ જાય? તો કે ખુશ થઈ ગયા. પછી હિંમત તારી ખોતો ના, સ્વાર્થ સામે જોતો ના, શિસ્ત શાંતિને સેવાનો તું પાઠ સૌને આપ્યો જા. તો આમાં શું કીધું કે તું તારી હિંમત ના ખોતો, તો તારો પોતાનો સ્વાર્થ ના જોતો, શિસ્ત, શાંતિ અને સેવાનું કામ કરતું જા અને પોતે પણ કરતો જા અને બીજાને પણ એ પાઠ શીખવતો જા. પછી તો કે નીચેની પંક્તિઓ કયા કાવ્યની છે તે લખો. તો પેલું વહેલું શું છે? તો કે લીલો કંચન બાજરો ને ઉજળો દૂધ કપાસ રે. તો એ કેની છે? તો કે આપણે જોયું હતું કે મહેનતની મોસમ જે આપણું કાવ્ય હતું એની જોયું હતું. પછી અંતરને અજવાળી વીરા, તો એ કોનું હતું? તો કે પગલે પગલે આપણે જે પરોપકારની ને જે વાત એ બધી થઈ હતી, તો એ કયું કયું કાવ્ય હતું? તો કે પગલે પગલે. પછી તો કે રંગે સંગે કામ કરીને થાય મલક આબાદ રે, તો એ પણ કોનું છે? તો કે મહેનતની મોસમનું. અને દુર્ગમ પંથ કાપીએ જા, તો એ કેનું છે? તો કે એ પણ કેનું છે? તો કે પગલે પગલે કાવ્યનું છે. પછી શું આપેલું છે કે નીચેની અકૃતિ વિભાગમાં કૃતિના નામ આપ્યા છે, સામે બ વિભાગમાં તેના કર્તાના નામ આપ્યા છે, તો તેને યોગ્ય રીતે જોડો. તો આપણે અ અને બ આપેલા છે, તો અહીંયા શું છે? તો કે મહેનતની મોસમ, લેખણ ઝાલી નો રહી, પગલે પગલે અને પાદર, એ શું છે? તો કે આપણે જે પાઠમાં હતી એ બધી કૃતિના નામ છે. અને બમાં શું છે? તો કે સંત બાલ, નાથાલાલ દવે, કિશોરસિંહ સોલંકી અને જોરાવરસિંહ જાધવ. તો એ બધા શું છે? તો કે જે આમાંથી કોઈ એક પણ કોઈ એક કૃતિના લેખક છે. તો જો આપણે પેલું જોઈએ તો કે મહેનતની મોસમ, તો મહેનતની મોસમ હતી એ કોનું લખેલું છે? તો કે નાથાલાલ દવેનું. તો મહેનતની મોસમ કોને લખેલી છે? નાથાલાલ દવેની. પછી લેખણ ઝાલી ન રહી, તો એ આગળ જોયું આપણે કિશોરસિંહ નહીં પણ એ છે કોની? તો કે આગળ જોઈએ આપણે જોરાવરસિંહ જાદવની છે. પછી પગલે પગલે જોઈએ તો એ કોની છે? તો કે સંત બાલની છે. અને પાદર છે એ કોની છે? તો કે પાદર છે કિશોરસિંહ સોલંકીની કૃતિ છે. પછી નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો આપો. તો જીગર, તો જીગરનો આપણે શું કહેવાય કે હિંમત, તાકાત એવા અર્થમાં લઈ શકીએ. આપણે ઘણીવાર કહેતા હોય કે જીગરી, જીગરવાળો માણસ છે, એટલે હિંમતવાળો, તાકાતવાળો માણસ છે. પછી પ્રસંગ, તો એને અવસર. પછી ગોંદરું, તો આપણે એ જ્યાં ગામના ઢોરને ઊભા રહેતા હોય એવી ભાગોળ અથવા તો આપણે પાદર આપણે કહી શકીએ. પછી તો કે વિસામો, વિસામોનો અર્થ શું થાય? તો કે થોડુંક થોંભવું અથવા તો પોરો ખાવો, એના અર્થમાં આપણે લઈએ. પછી નીચેના શબ્દોના અર્થો વિરુદ્ધાર્થી શબ્દો આપો. તો આભ, આભનો સમાનાર્થી શું થાય? તો કે આભ એટલે આકાશ. તો આપણે આભનો વિરોધાર્થી શબ્દ શું લખીએ શકીએ? તો કે ધરતી, આપણે ધરતી લઈ શકીએ, કેમ કે આભ ઊંચું હોય તો ધરતી શું કહે કે નીચે, એટલે એનાથી વિરોધાર્થી. હિંમત, તો હિંમતથી આપણે એનો વિરોધાર્થી ડર અથવા બીક એવું ભય લઈ શકીએ. પછી દુર્ગમ, દુર્ગમ એટલે ખૂબ ઓછા પ્રમાણમાં મળતું એવું, તો આપણે એનો વિરોધાર્થી શું લઈ શકીએ? તો કે સુગમ, એટલે કે સરળતાથી મળી જાય એવું. પછી અંજવાળું, તો એનો વિરોધાર્થી શું થાય? તો કે અંધારું. તો એ તો આપણે બધાને ખબર જ હોય. પછી શું આપેલું છે? તો કે નીચેના આપેલી સંજ્ઞાઓને વર્ગીકરણ કરો. તો જો આપણે ઝાઝા બધા શબ્દો આપેલા છે અને પછી આપણે વ્યક્તિવાચક, જાતિવાચક, દ્રવ્યવાચક, સમૂહવાચક અને ભાવવાચક એવા કેટલા? તો કે 5 પ્રકારમાં આપણે અલગ અલગ ભાગ પાડવાના છે. તો આપણે એક એક શબ્દ જોતા લઈએ, એમાંથી કયો ભાવ આપણને શું કહેવાય કે શું કહેવા ક્યાં ને વ્યક્ત કરે છે એના વિશે કહેવાનું છે. તો જો પહેલાં હાસ્ય, તો હાસ્ય કેવી વસ્તુ છે? તો એ ભાવવાચક છે. તો હાસ્ય કેમ આવશે? તો કે ભાવવાચકમાં. પછી ફૂલ છે, તો એ ફૂલ શું બતાવે છે? તો કે જાતિ બતાવે છે, એટલે જાતિવાચકમાં શું આવે? ફૂલ. પછી તો કે કબીર વડ, તો એ કેવું થાય? તો કે વ્યક્તિવાચક, એટલે કબીર વડ શું થાય? વ્યક્તિવાચક. દૂધ શું છે? તો કે દ્રવ્યવાચક છે. હૂંફ છે, તો એ પાછું ભાવવાચક આપણે શું કહીએ કે સંજ્ઞા થઈ ગઈ. પછી નદી, તો નદી પણ કેવી થઈ ગઈ? તો કે જાતિ. આપણે આગળ જોયું હતું ભાવવાચકને, જાતિવાચકને, એના આપણે ઉદાહરણોને એ જોયું હતું કે ભાવ કોને કહેવાય? કે જે આપણે શું કે હાથમાં પકડી ના શકીએ. હાસ્ય હોય તો આપણે માત્ર શું કહીએ કે જોઈ શકીએ, પણ એ હાથમાં પકડી ના શકીએ. પછી આપણે જાતિવાચકનું જોયું હતું કે કોઈ એક, કેમ આપણે અહીંયા કબીર વડની વાત કરી, તો એ કબીર વડ શું થઈ જાય? એક એક આપણે નિશ્ચિત થઈ જાય કે આની જ વાત કરી, કેવો વડ છે, પણ એ કેવો? તો કે કબીર વડને. તો એ શું કહે કે આખી દુનિયામાં કેવો જ છે? એક જ છે. પછી આ ફૂલની વાત થઈ તો ફૂલ કેવું છે? તો કે ઘણા બધા ફૂલ હોઈ શકે, તો એ નક્કી નથી, એટલે ફૂલની આખી જાતિની વાત થઈ, એટલે અહીંયા શું આવ્યું? તો કે જાતિવાચક આવ્યું. પછી આપણે ક્યાં પૂછ્યા? તો કે અકબર, તો અકબર પણ કેવું આવે? તો કે વ્યક્તિવાચક આવે. પછી પાણી, તો એ પાણી કેમાં આવે? તો કે દ્રવ્યવાચકમાં. પછી બાચકું, તો બાચકું એ આખા બાચકાની જાતિની વાત આવે, એવું તો નહીં કે ઘઉંનું બાચકું કે આનું બાચકું, તો આખા શું કે જાતિની વાત આવે. પછી સ્મિત, તો એ સ્મિત પણ કેવું છે? તો કે ભાવવાચક છે. હાસ્ય અને સ્મિતનું એકબીજાને સમાનાર્થી છે. પછી લીમડો, તો લીમડો પણ કેવું થાય? તો કે જાતિવાચક થાય. કોઈ એક કેવી રીતના કબીર વડ નામ આપેલ ગયેલ છે, એવું કોઈ આપણે નામ તો આપેલ નથી, એટલે અહીંયા લીમડો કેવો થાય? તો કે એ જાતિવાચક થાય. પછી ધરતી, તો કઈ ધરતી અથવા કોઈ જગ્યાનું નામ તો આપેલું છે નહીં, એટલે ધરતી પણ કેવું થાય? તો આખી ધરતીની જાતિની વાત થાય. પછી ઘઉં, તો ઘઉં પણ કેવી થાય? આખી ઘઉંની જાતિની વાત થાય. તો અહીંયા ઘઉં પણ આપણે કેવા આવશે? તો કે જાતિવાચક આવશે. પછી તો કે સભા, તો સભા કેમાં આવશે? તો કે આપણે એક અત્યાર સુધી આવ્યું નથી એવું એક સમૂહવાચક, તે સમૂહ થોડાક થોડાક લોકોના, બેથી વધારે લોકોને આપણે શું કહીએ સભામાં થોડાક આખી એ આપણી જાતિમાં ન ગણી શકીએ, કેમ કે સભામાં આખી દુનિયા બધાનું ન આવી જાય, પણ થોડાક એવા લોકો હોય. પછી ધૈર્ય, તો ધૈર્ય કેમાં આવે? તો કે ભાવવાચકમાં આવે. પછી પક્ષી છે તો પક્ષી જાતિવાચકમાં આવે, પંખી. રવિશંકર છે તો એ વ્યક્તિવાચકમાં આવે. પછી મહારાજ છે, મહારાજ એ કોઈ એક રવિશંકર મહારાજ આખે આખું નામ જ છે, અચ્છા, એટલે રવિશંકર મહારાજ કેમાં આવે? તો કે વ્યક્તિવાચકમાં આવે. પછી સ્નેહ છે તે ભાવવાચકમાં આવે. ટુકડી છે તો એ સમૂહવાચકમાં આવે. શેઠ છે એ જાતિવાચકમાં, શેઠની આખી કોઈ એક શેઠનું નામ નથી, આખી જાતિની વાત થઈ એટલે. પંચ છે પણ સમૂહવાચકમાં આવે. ઘી છે તો દ્રવ્યમાં આવે. તાંબુ છે એ પણ દ્રવ્યમાં આવે અને કળહંગ છે એ પણ નામ છે, એટલે એ પણ કેમાં આવે? તો કે વ્યક્તિવાચકમાં આવે. તો આ બધા શું થઈ ગયા? તો કે એના વર્ગીકરણ થઈ ગયું. પછી તો કે નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યોમાં પ્રયોગ કરો. તો વહાણા વહી જવા એટલે શું કહીએ કે આપણે સમય વહી જવો એવું કહીએ કે વહાણા વહી ગયા પછી શું કહેવાય કે અફસોસ કરવાથી કંઈ થતું નથી. એટલે આપણે ઘણીવાર કહેતા હોય ને કે સમય વયા જાય પછી ગમે એટલું કરવું પણ એ કંઈ અર્થ રહેતો નથી. પછી લાલ પીળા થઈ જવું એટલે ખૂબ ગુસ્સે થઈ જવું. તો આપણે કહી શકીએ કે ઓલા ભાઈ હતા કે એણે ચિઠ્ઠી ખરાબ ખોટી લખી હતી એના બાપના મૃત્યુથી, તો બીજા બધા સાંભળીને શું કહેવાય કે લાલ પીળા થઈ ગયા કે આવું કોઈના મૃત્યુનો આવો મજાક ન કરાય. પછી લાહવો લેવો એટલે લાભ લેવો. તો શું કહેવાય કે સારી એવી કોઈ આપણે પ્રવાસ કર્યો હોય તો તેનો આપણે લાહવો લીધો, તો એવું આપણે ગમે એ વાક્ય આપણે લખી શકીએ. આપણે અર્થ ખબર હોવો જોઈએ અને એ શું કહેવા માંગે છે એ ખબર હોવી જોઈએ. પછી પાઠ્યપુસ્તકમાંથી કોઈ પણ એક ફકરો સ્વચ્છ અને સુંદર અક્ષરેથી તમારી નોટબુકમાં લખો, એ તમારે કરવાનું છે. ક્રમાંક 5થી 7ની કૃતિમાં આવતી તમને મનપસંદ કોઈ પણ કવિતાનું ભાવવાહી ગાન અને લેખન કરવું, કે તમને જે 5થી 7 કૃતિ છે એમાંથી તમને જે કવિતા પસંદ હોય, આવી હોય, એ શું કહેવાય કે એને ગાવાની છે અને એને લખવાની છે. તેની સાથે મિત્રો શું કહેવાય કે આપણે આપણું ગુજરાતીનું પુનરાવર્તન 2 પણ પૂરું કરીએ અને એવી સાથે આપણે છઠ્ઠાનું ધોરણ 6નું આપણે જે ગુજરાતીનું શું કહેવાય કે જેટલા ચેપ્ટરને હતા એ પણ આપણે અહીંયા પૂરા કરીએ. હવે મળશું બીજા ચેપ્ટરમાં, ત્યાં સુધી આવજો.